Amreli શિક્ષણ જગતની કલંકિત ઘટનાને મામલે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે સીએમને પત્ર લખ્યો. અમરેલીના શિક્ષણ જગતની કલંકિત ઘટનાને મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે સીએમને પત્ર પાઠવ્યો હતો. પ્રતાપ દુધાતે પત્રમાં જ લખ્યા મુજબ, રાજ્યમાં નારી સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાઓની જગ્યાએ શિક્ષક દ્વારા શિક્ષણને લાંછન લગાવ્યું. શિક્ષક મહેન્દ્ર કાવઠિયા દ્વારા ધોરણ ચાર અને બેની વિદ્યાર્થીનીઓને ચાલુ ક્લાસે દારૂના નશા સાથે બીભત્સ ગંદી ફિલ્મો બતાવી દુષ્કર્મ કરેલ, જે સમગ્ર ગુજરાત માટે લાંછન લાગ્યું છે. અમરેલીની પાયલ ગોટીને ગેરબંધારણીય રીતે પોલીસ તંત્ર અને રાજકીય લોકોની અરાજકતાથી વરઘોડો કાઢવામાં આવેલો હતો. નરાધમ અને હલકી માનસિકતા ધરાવતા શિક્ષક દ્વારા નાની અને કુમળી દીકરીઓ પર દુષ્કર્મ કરવામાં આવેલ, તેમને અવળા ગધેડા પર વરઘોડો અમરેલીના પોલીસ તંત્ર ક્યારે કાઢશે? ગુજરાતમાં બહેન દીકરીઓ તો ઠીક, નાની કુમળી બાળકીઓ વિદ્યાર્થીની સલામત રહી નથી. સમગ્ર ઘટનાથી પ્રાથમિક શાળાથી લઈને ઉચ્ચ શિક્ષણ મેળવતી કુમારિકાની આબરૂ સલામત નથી. સરકાર દ્વારા નક્કર પગલાં કે રાજકીય ઇશારે કાર્યવાહી કરવામાં નહીં આવે તો બહેન દીકરીઓ માટે, અભ્યાસ કરતી કુમારિકાઓ માટે પોતાની ઇજ્જત આબરૂ બચાવવી મુશ્કેલ બનશે. સમગ્ર ઘટનાની નિષ્પક્ષ રીતે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને કસૂરવાન શિક્ષક મહેન્દ્ર પટેલને સરકાર પક્ષેથી કડકમાં કડક સજા કરવામાં આવે તેવો વિનંતીભર્યો પત્ર પ્રતાપ દુધાતે પાઠવ્યો હતો.